પોરબંદરના સ્ટેટ લાઇબ્રેરી પાસે અતિ બિસ્માર હાલતમાં ટાંકો આવેલ છે. આ ટાંકો મોતના માંચડા સમાન ઊભો છે, જેને ઉતારી લેવા Gujarat News Porbandar દ્વારા અહેવાલ પ્રસારિત કરાયા હતા. ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા કરી અને ઓર્ડર આપ્યા બાદ કામગીરી હાથ ધરવામાં આવી છે. પોરબંદરના સ્ટેટ લાઇબ્રેરી પાસે પાણીનો ટાંકો આવેલ છે અને વર્ષોથી આ ટાંકો જર્જરિત થતાં નવો ટાંકો બનાવવામાં આવ્યો છે અને નવા ટાંકામાંથી પાણી વિતરણ કરવામાં આવે છે, પરંતુ જૂનો અને જર્જરિત ટાંકો ઉતારવામાં આવ્યો નથી અને પડવા વાકે ઊભો છે. ત્યારે આ ટાંકો ઉતારી લેવા અંગે Gujarat News દ્વારા અગાઉ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આખરે આ ટાંકો ઉતારી લેવા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી. ટેન્ડર ખોલવામાં આવ્યું હતું અને એક એજન્સીને વર્ક ઓર્ડર કરી દેવામાં આવ્યો છે. વર્ક ઓર્ડર આપ્યા બાદ પણ આ ટાંકો ઉતારવા કામગીરી કરવામાં ન આવતા Gujarat News દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેને પગલે આ જર્જરિત ટાંકો ઉતારી લેવા કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષો જૂનો ટાંકો છે અને નજીકમાં રહેણાંક મકાનો છે, જેથી આ ટાંકાને યોગ્ય રીતે ઉતારવા માટે કામદારો જહેમત ઉઠાવી રહ્યા છે અને મશીન વડે ટાંકો તોડવાની કામગીરી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.